વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ગણિત વિષયની અંદર ચેપ્ટર પણ આઠમું જ આપણે લઈએ છીએ. એનું નામ છે બેઝિક પદાવલી અને નિત્યસમ. આ ચેપ્ટર આઠમાની અંદર આપણે આઠ પોઈન્ટ એક સ્વાધ્યાયના દાખલા જોવાના છીએ. એમાં પ્રશ્ન પહેલો છે, દાખલા નંબર એક છે કે નીચેની બહુપદીઓના સરવાળા કરો. હવે આ બહુપદીઓના સરવાળા માટે ચાર દાખલા આપણને આપ્યા છે. એમાં પહેલો દાખલો આપણે જોઈએ છીએ. આ છે પહેલો દાખલો. તો દાખલા નંબર એકની અંદર એબી ઓછા બીસી વત્તા, કારણ કે સરવાળો કરવાનો છે, બીસી ઓછા સીએ પ્લસ સીએ ઓછા એબી. હવે આ બધાનો સરવાળો કરતા આપણને એબી ઓછા બીસી વત્તા બીસી ઓછા સીએ વત્તા સીએ ઓછા એબી. અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો આ એબી અને એબી ઉડી જશે, આ બીસી અને બીસી જશે, આ સીએ અને સીએ જશે, એટલે આ બહુપદીનો સરવાળો કરતા આપણને જવાબ મળશે જીરો. આ તો દાખલો એક. ત્યાર પછી દાખલા નંબર બે. અહીંયા પણ સરવાળો કરવાનો છે. અહીંયા એ ઓછા બી વત્તા એબી વત્તા બી ઓછા સી વત્તા બીસી વત્તા સી ઓછા એ વત્તા એસી. અહીંયા આપણે સરવાળો કરીએ બધાનો, એ ઓછા બી વત્તા એ બી વત્તા બી ઓછા સી વત્તા બીસી વત્તા સી ઓછા એ વત્તા એ બી. અહીંયા આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો આ એ અને માઇનસ એ જશે, માઇનસ બી અને પ્લસ બી જશે, માઇનસ સી અને પ્લસ સી જશે. તો આન્સર મળશે આપણને એ બી વત્તા બીસી વત્તા એ બી. આ જવાબ આપણને મળશે. ત્યાર પછીનો ત્રણ પ્રશ્ન નંબર, આમનો પણ આપણે સરવાળો કરીએ પદાવલીનો. Two P square Q square minus three P Q plus four plus five plus seven P Q minus three P square Q square. હવે આનું આપણે સાદુરૂપ આપીએ તો સજાતીય પદોને સાથે રાખીએ તો two P square Q square minus three P square Q square, આ અને આ બંને પદ સાથે થયા. હવે minus three P Q plus seven P Q plus four plus five. આ બંનેની પ્રક્રિયા કરીએ, આ બંનેની કરીએ અને આ બંનેની કરીએ એટલે આપણને આનું સાદુરૂપ મળી જશે. બેમાંથી ત્રણ જાય એટલે માઇનસ આવે તો માઇનસ પી સ્ક્વેર આપણો આન્સર મળશે Q square minus three plus seven એટલે પ્લસ ફોર આવે, ફોર પી ક્યુ અને ચાર વત્તા પાંચ એટલે વત્તા પ્લસ નવ, આ આપણને જવાબ મળશે.
ત્યાર પછીનો પ્રશ્ન એકનો જ છે, દાખલા નંબર ત્યાર પછીનો પ્રશ્ન એકનો જ છે, દાખલા નંબર ચાર. અહીંયા પણ બધાનો આપણે સરવાળો કરવાનો છે. એટલે સીધું જ આપણે સરવાળા માટે મૂકી દઈએ એલનો સ્ક્વેર પ્લસ એમનો સ્ક્વેર પ્લસ એમનો સ્ક્વેર પ્લસ એનનો સ્ક્વેર પ્લસ એનનો સ્ક્વેર પ્લસ એલનો square plus two L M plus two M N plus two N L. હવે આપણે બધાને સાથે રાખીએ. એલનો સ્ક્વેર વત્તા એલનો સ્ક્વેર વત્તા એમનો સ્ક્વેર વત્તા એમનો સ્ક્વેર વત્તા એનનો સ્ક્વેર વત્તા એનનો square plus two L M plus two M N plus two N L. તો એલ સ્ક્વેર વત્તા એલ સ્ક્વેર એટલે ટુ એલ સ્ક્વેર વત્તા ટુ એમ સ્ક્વેર વત્તા ટુ એન સ્ક્વેર વત્તા ટુ એલ એમ વત્તા ટુ એમ એન અને વત્તા ટુ એન એલ. આ આપણને જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન બે છે. હવે અહીંયા આપણને રકમમાં આપ્યું છે બાર એ માઇનસ નવ એ બી પ્લસ પાંચ બી ઓછા ત્રણમાંથી ચાર એ ઓછા સાત એ બી પ્લસ ત્રણ બી પ્લસ બાર બાદ કરો. તો અહીંયા આપણે બાદબાકી કરવાનું કીધું છે, ત્યારે બાર એ ઓછા નવ એ બી પ્લસ પાંચ બી ઓછા ત્રણ ઓછા ચાર એ ઓછા સાત એ બી વત્તા ત્રણ બી વત્તા બાર. અહીંયા આપણે બાદબાકીની પ્રક્રિયા કરીએ. બાર એ ઓછા ચાર એ ઓછા નવ એ બી, હવે ઓછે ઓછે વત્તા થશે, વત્તા સેવન એ બી, ત્યાર પછી વત્તા પાંચ બી અને અહીંયા ઓછે વત્તે ઓછા ઓછા ત્રણ બી, ત્યાર પછી ઓછા ત્રણ અને ઓછા બાર. હવે અહીંયા આપણને જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો કે બાર એમાંથી ચાર એ જાય. અહીંયા આપણે આન્સર લખીએ છીએ ઉપર, બાર એમાંથી ચાર એ જાય તો આઠ એ આવે, માઇનસ નવ એ બી પ્લસ સેવન એ બી એટલે માઇનસ ટુ એ બી વધે. ત્યાર પછી પાંચ બી ઓછા ત્રણ બી એટલે પ્લસ ટુ બી, અને ત્યાર પછી માઇનસ ત્રણ માઇનસ બાર એટલે માઇનસ પંદર જવાબ મળે. આ થયો આપણા બાદબાકી માટેનો પદાવલીનો આન્સર. ત્યાર પછીનો આવો જ પ્રશ્ન છે કરવાની છે, એટલે પાંચ X Y minus two Y Z minus two Z X plus ten X Y Z માંથી Three X Y plus five Y Z minus seven Z X ને બાદ કરવાના છે. તો આપણે લેતા જઈએ પાંચ એક્સ વાય, હવે આ માઇનસ છે એટલે માઇનસ ત્રણ એક્સ વાય, ત્યાર પછી માઇનસ ટુ વાય ઝેડ એટલે માઇનસ થશે, plus minus minus five Y Z, ત્યાર પછી માઇનસ ટુ ઝેડ એક્સ, તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે સેવન ઝેડ એક્સ, અને અહીંયા પ્લસ ટેન એક્સ વાય અને ઝેડ. હવે આપણે આન્સર મેળવીએ. પાંચ એક્સ વાય માઇનસ ત્રણ એક્સ વાય એટલે ટુ એક્સ વાય, ત્યાર પછી minus two Y Z minus five Y Z એટલે minus seven Y Z, minus two X minus two X Z plus seven X Z, તો અહીંયા પ્લસ ફાઈવ એક્સ ઝેડ અને છેલ્લે plus ten X Y Z. આ આન્સર આપણને મળે. ત્યાર પછીનો પ્રશ્ન બેનો ત્રીજો સી, આમાં પણ બાદબાકી જ કરવાની છે. અઢાર minus three P minus eleven Q plus five P Q minus two P ક્યુનો square plus five P square Q માંથી Four P square Q minus three P Q plus five P Q square minus eight P plus seven Q minus દસ, એની બાદબાકી કરતા આપણને શું મળે? આપણે પેલા પદથી લઈએ એટલે કે અઢાર. હવે એવું જ સજાતીય પદ અહીંયા માઇનસ માઇનસ પ્લસ થયું એટલે પ્લસ ટેન. ત્યાર પછી માઇનસ થ્રી પી. હવે અહીંયા minus minus plus eight P આવશે. ત્યાર પછી માઇનસ ઇલેવન ક્યુ, તો અહીંયા plus minus minus seven Q, ત્યાર પછી પ્લસ ફાઈવ પી ક્યુ. હવે આની અંદર આપણને જોવા મળશે તો માઇનસ માઇનસ પ્લસ થશે થ્રી પી ક્યુ અને ત્યાર પછી માઇનસ ટુ પી ક્યુનો સ્ક્વેર, અહીંયા plus minus minus five P ક્યુનો square અને plus five P square Q, એના જેવું જ સજાતીય પદ.
minus four P square Q. હવે આનો આન્સર આપણે અહીંયા લખીશું. આડત્રીસ minus three P plus eight P એટલે plus five P, minus eleven minus seven એટલે minus eighteen Q, plus five P Q plus three P Q એટલે plus eight P Q, minus two P Q square minus five P Q square એટલે minus seven P Q square અને ત્યાર પછી plus five P square Q minus four P square Q તો પ્લસ પી સ્ક્વેર ક્યુ. આ રીતે આપણને આન્સર મળે.